મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ Gopal Italia ને ઓપન ચેલેન્જ આપી હતી કે morbi આવી જીતી બતાવે, હું 2 કરોડ રૂપિયા આપીશ ને રાજીનામું આપીશ. તે પ્રકારની ચેલેન્જનો હવે ધારાસભ્ય Gopal Italia એ સ્વીકાર કર્યો છે અને કહ્યું છે કે સુરા એ ક્યારેક પણ ફરે નહીં અને જો ખરેખર ધારાસભ્ય kanti amrutiya મરદ હોય, રાજીનામું આપવાની તેમનામાં ત્રેવડ હોય તો 12 તારીખ સુધીનો સમય Gopal Italia એ આપ્યો છે ને કહ્યું છે કે તેઓ morbi આવશે ને આ ચેલેન્જનો તેમણે સહર્ષ સ્વીકાર કરવાની વાત કરી છે. વટથી તેમણે સ્વીકાર કરી છે ચેલેન્જ, પણ તેમણે કહ્યું છે કે પછી CR પાટીલને પૂછવા kanti amrutiya ના જતા ને આના જ કારણે રાજકારણ ગરમાયું છે. તો કહી રહ્યા છે Gopal Italia ચેલેન્જ સ્વીકાર કરતા, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. મોરબીના ધારાસભ્ય kanti amrutiya પોતાના વિસ્તારમાં વિકાસના કામ અર્થે સમસ્યાઓ જનતાની હતી તેને લઈને ત્યાં રાઉન્ડ ઉપર હતા અને દરમિયાન પત્રકાર દ્વારા Gopal Italia ને લઈને એક પ્રશ્ન કરવામાં આવ્યો, જેમાં ધારાસભ્ય kanti amrutiya ઉશ્કેરાઈ ગયા અને કહ્યું કે Gopal Italia માં તાકાત હોય તો morbi આવે, ચૂંટણી જીતી બતાવે, હું રાજીનામું આપી દઉં અને તેને 2 કરોડ રૂપિયા ઇનામ પણ આપીશ. તે પ્રકારની તેમણે ચેલેન્જ આપી હતી. અવારનવાર visavadar ના ધારાસભ્ય Gopal Italia ભાજપના પ્રદેશ પ્રમુખ CR પાટીલને ચેલેન્જ પડકારતા હોય છે અને કહેતા હોય છે કે CR પાટીલમાં તાકાત હોય તો હવે એક પણ ધારાસભ્યને તોડી બતાવે અને ફરી ચૂંટણી કરી બતાવે અને ફરી જીતાવી બતાવે તો હું માનીશ. આ પ્રકારે હવે આ વખતે ધારાસભ્ય kanti amrutiya મેદાને આવ્યા છે ને તેમણે જે ચેલેન્જ આપી છે તેનો Gopal Italia એ સ્વીકાર કર્યો છે. Gopal Italia એ કહ્યું છે કે સુરા કદી ના ફરે, જે વટથી તેમણે ચેલેન્જનો સ્વીકાર કર્યો છે અને સાથે જ 12 તારીખ સુધીનો સમય છે તે ધારાસભ્ય kanti amrutiyaને આપ્યો છે અને કહ્યું છે કે તમે મરદ હોવ તો રાજીનામું આપીને લડવા માટે ચૂંટણી આવી જાઓ અને આના જ કારણે રાજકારણ ગરમાયું છે. પહેલા તો શું કહી રહ્યા છે ધારાસભ્ય Gopal Italia, તેમના શબ્દોમાં સાંભળો.
મોરબીની જનતા જાગૃત થઈ તો મોરબીના ધારાસભ્યના પેટમાં નકલી તેલ રેડાનું. અત્યાર સુધી જનતા અન્યાય, અત્યાચાર, શોષણ અને તાનાશાહી સહન કરી લેતી હતી તો કોઈને તકલીફ ન હતી, પણ જેવું જનતાએ બોલવાનું ચાલુ કર્યું કે ભાઈ આ તો ગટર ખરાબ છે, રોડ ખરાબ છે, પાણી ભરાઈ જાય છે, રોડ ઉપર રખડતા ઢોરનો ત્રાસ છે, ટ્રાફિક જામ છે, અનેક સમસ્યાઓને લઈને આમ જનતાએ જ્યારે અવાજ ઉઠાવવાનું ચાલુ કર્યું તો મોરબીના ધારાસભ્યના પેટમાં નકલી તેલ રેડાયું. 30-30 વર્ષ સુધી આ જ જનતાએ જ્યારે તમને મત આપ્યા અને સળંગ 30 વર્ષ સુધી ધારાસભ્ય બનાવ્યા તો તમને મજા આવી, તો તમને ગલગલિયા થયા, ખુશ થયા, આનંદ આવ્યો. પણ હવે એ જ જનતા જેણે તમને 30 વર્ષ સુધી ધારાસભ્ય બનાવ્યા છે, એ જ જનતા જો સોસાયટીમાં પાણી ભરાઈ જવાના મુદ્દે, પીવાનું પાણી ન આવવાના મુદ્દે, રોડ ઉપર ખાડા છે, ખરાબ રોડ છે, એના મુદ્દે તમને સવાલ કરે તો તમને હવે ગમતું નથી.
અને પાછું ગઈકાલે મેં વિડીયો જોયો કે મોરબીના ધારાસભ્ય એવું કહે છે ભાજપના કે ગોપાલ ઇટાલિયામાં હિંમત હોય તો ચૂંટણી લડવા આવી જાય મારી સામે અને હું રાજીનામું પણ આપી દઈશ અને ગોપાલ ઇટાલિયાને 2 કરોડ રૂપિયા પણ ઇનામ પેટે આપીશ. તો મારી મોરબીના ધારાસભ્યએ આપેલી આ ચેલેન્જને આપણે સ્વીકારી લઈએ છીએ સહર્ષ રાજી ખુશીથી કે જો તમે શુરા બોલ્યા ન ફરે, શુરા હોવ, મરદ માણસ હોવ અને એક જ વખત બોલતા હો અને જબાનના પાક્કા માણસ હોવ તો આજે 10 તારીખ થઈ છે, મોડામાં મોડું 12 તારીખે બપોરે 12 વાગ્યા સુધીમાં રાજીનામું તમારું પડી જવું જોઈએ. Gopal Italia પણ વટથી તમારા ચેલેન્જને સ્વીકારે છે. પણ મારી એક શરત છે કે મોરબીના ધારાસભ્ય પાટીલને પૂછવા જતા નહીં. પાટીલ અંકલ, મારાથી ભૂલથી બોલાઈ ગયું છે, હું રાજીનામું આપું કે ના આપું, અંકલ પ્લીઝ મને માફ કરો, એવી બધી વાતો કરવાની નહીં. પાટીલને પૂછ્યા વગર જ તે તમારા પોતાનામાં હિંમત હોય, તમારામાં તાકાત હોય અને તમારામાં એવું ડેરિંગ હોય તો CR પાટીલને પૂછ્યા વગર, એની પરમિશન લીધા વગર, પાટીલ મને ખીજાશે, પાટીલ મને ઠપકો આપશે, પાટીલ મને મારી ઉપર કાર્યવાહી કરાવશે એવી ડર રાખ્યા વગર મોડામાં મોડું 12 તારીખે બપોરે 12 વાગ્યા સુધીમાં જો રાજીનામું તમે આપી દો તો ગોપાલભાઈ ઇટાલિયા તમારી ચેલેન્જ સ્વીકારે છે. 30-30 વર્ષથી તમે મોરબીના ધારાસભ્ય છો, તમને શરમ આવવી જોઈએ, તમને એવી શરમ આવવી જોઈએ, તમારે ચેલેન્જ એમ મારવી જોઈએ કે અહીંયા કોઈ આવીને, મોરબીમાં આવીને અમે જે 30 વર્ષમાં વિકાસ કર્યો છે એમાં ખામી ગોતી બતાવે એવી ચેલેન્જ મારવા નથી. પણ તમે એવી ચેલેન્જ નથી મારી શક્યા. શું કામ? તમને ખબર છે કે બધું એવા કામની ચેલેન્જ મારશો તો ચાલે એમ જ નથી, કામ તો કંઈ કર્યા નથી. લાતી બજાર છે, પંચાસરા રોડ છે, ઉમિયા સોસાયટી છે, એસપી સરદાર પટેલ સોસાયટી, અનેક વિસ્તારો છે જે મોરબીના પોશ એરિયા કહેવાય, એમાં પાણી ભરાઈ જાય છે ચોમાસામાં. થોડોક 1 ઇંચ વરસાદ આવે ત્યાં તો રેલમછેલ થઈ જાય છે. તો 30 વર્ષથી ધારાસભ્ય હોવા છતાંય તમારે હવે મને ચેલેન્જો મારવી પડે છે, એ જ તમારી નિષ્ફળતાનો સૌથી મોટો પુરાવો છે. અને તમારી ચેલેન્જ અમે સ્વીકારી છે. તમારા પોતાના ભાજપના પાટીલ અંકલને પૂછ્યા વગર, પાટીલ અંકલનો ડર રાખ્યા વગર તમારામાં હિંમત હોય તો 12 તારીખે બપોરે 12 વાગ્યા પહેલા રાજીનામું આપી દો. Gopal Italia આવશે મોરબીમાં. જય જય ગરવી ગુજરાત.
હવે સાંભળ્યા હતા ધારાસભ્ય Gopal Italia, તેમણે કહ્યું કે ધારાસભ્યોને, આપણે સાંભળ્યા હતા ધારાસભ્ય Gopal Italia, તેમણે કહ્યું કે ભાજપના ધારાસભ્યોને વિકાસની બાબતોમાં ચેલેન્જ કરવાની જરૂરિયાત છે, કામની બાબતોમાં ચેલેન્જ કરવાની જરૂરિયાત છે, પરંતુ વિપક્ષના ધારાસભ્યોને ચેલેન્જ આપવા માટે જે તેમણે ભૂલ કરી છે તે બાબતે હવે Gopal Italia છે તેમણે ચેલેન્જનો સ્વીકાર કર્યો છે અને હવે મામલો ગરમાયો છે. એટલું જ નહીં, તેમણે કટાક્ષ કરતા કહ્યું કે kanti amrutiya જો ચેલેન્જ આપી છે તો પછી ભાજપના પ્રદેશ પ્રમુખ CR પાટીલને ચેલેન્જ બાબતે પૂછવા ના જતા, અને જ લઈને હવે રાજકારણમાં નવા જૂનીના એંધાણ પણ જોવા મળી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.